નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 18 તારીખ 11મો મહિનો 2024 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના મગફળીના બજાર ભાવ કેવા છે. મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જઈએ અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે, તમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
25, 25માં 26, 33, 32, 34, 36, 32, 1032.
જોવે જોવે.
1032માં.
જોવે, સારું હે.
ભાઈ, 1032માં.
1032 રૂપિયા ભાવ થયો છે. જીવીસ છે, જોઈ લો ક્વોલિટી. 1032 રૂપિયા ભાવ થયો જીવીસનો આજનો. વજનમાં સારું છે.
24, 30, 28. ભાઈ, 1028માં લખો ગાંધી.
1018 રૂપિયા ભાવ થયો. 39 નંબર મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની, જોઈ લો. 1018 રૂપિયા ભાવ થયો 39નો આજનો. 1028 રૂપિયા ભાવ થયો. 1028 રૂપિયા ભાવ થયો હે. 37 નંબર મગફળી એ, જોઈ લ્યો. વજનમાં સારું છે. 1028 રૂપિયા થયો ભાવ આજનો 37 નંબરનો. 1162 રૂપિયા ભાવ થયો. સુપર જીવીસ છે. ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. સૂકું એકદમ અને વજનમાં પણ સારું. અને 1162 રૂપિયા ભાવ થયો. જોઈ લ્યો દાણો, કાંઈ ઘટે નહીં જીવીસમાં. 1162 રૂપિયા ભાવ આજનો.
82માં લખો, 1082માં.
આ મગફળીનો ભાવ 1082 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારી છે, જોઈ લો. કાંઈ ઘટે એમ નથી, કડ વગરની છે. 1082 રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી. 1140 રૂપિયા ભાવ થયો. સુપર જીવીસ છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં પણ જોરદાર અને કટ વગરની છે, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. આ 1140 રૂપિયા ભાવ થયો જીવીસનો આજનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, સુપર માલ એમ. 1140 રૂપિયા ભાવ થઈ ગયો.
હલે કેસરી બટુકભાઈ.
1200 રૂપિયા એટલે 1200, 1200 આપડા, 1200. 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 10, 20, 30, 40, 30.
જોવે જોવે.
1330.
હલે ડીએમ.
35, 40, 45, 50, 45.
જોવે જોવે. હલે.
1345 રૂપિયા.
હાજી.
1345માં, 1345 રૂપિયા ડીએમ લખો.
1345 રૂપિયા ભાવ થયો. 66 નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારી છે, જોઈ લ્યો. 1345 રૂપિયા ભાવ થયો આજનો 66 નંબરનો જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લ્યો.
18, 72, 74, 88, 82, 84, 92, 94, 98, 96 લખો ભાઈ, 94માં લખો હિન્દુસ્તાન.
994.
994 રૂપિયા ભાવ થયો. 39 નંબર મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની, જોઈ લો ક્વોલિટી. 994 રૂપિયા ભાવ થયો 39 નંબરનો, મીડિયમ ક્વોલિટીની.
8 12 10 12 14 16 18 20 22 24 24 30 32 30 1130, 1130માં 32 34 36 40 42 44 46 44, 1142 રૂપિયા લખી નાખો ગાંધી.
1142 રૂપિયા ભાવ થયો. જીવી છે. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીની, ક્વોલિટીમાં કંઈ પણ ઘટે એમ નથી. 1142 રૂપિયા ભાવ જીવીસનો આજનો, કાંઈ ઘટે નહીં ક્વોલિટી, ભાવ સારામાં સારો.
1100 2 4 7 2 4 4 12 14 18 20 22 24 24 32 32 34 36 40 38, 1138, 1138માં લખો.
1138 રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીની, કાંઈ ઘટે નહીં, એકદમ હુકુન કડ વગરનું એ, જોઈ લ્યો. 1138 રૂપિયા ભાવ થયો જીવીસનો આજનો, કાંઈ ઘટે નહીં ક્વોલિટી, જોઈ લ્યો ક્વોલિટી.
96, 1196, 98 99 પૂરા, 1200 પૂરા, 2 4 7 12 14 18 20 18, 1218, 1218માં લખો પૂજા.
1218 રૂપિયા ભાવ થયો. સુપર જીવીસ છે, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, કડ વગરની અને વજનવાળી પણ હે. 1218 રૂપિયા ભાવ થયો આજનો જીવીસનો, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં, જોઈ લો જીવીસ, સુપર જીવીસ, 1218 રૂપિયા આજનો ભાવ.
62 62 62, 1162, 63,
હલો હારું. કેટલા ના હાલે? હલો સુપર માલ છે હવે.
1163, 64, 60, 70, 71, 72, 73, 72, 1172, 73, 74, 88, 82, 84, 86, 88, 90, 92, 90, 1190,
હલે હારું. હલે હારું યાર, માલ તો જો યાર.
1190 રૂપિયામાં.
કતર તો કરો યાર.
1191 રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીની, કાંઈ ઘટે નહીં ક્વોલિટી, જોઈ લ્યો. 1191 રૂપિયા ભાવ થયો જીવીસનો નવીનો, કાંઈ ઘટે નહીં ક્વોલિટી, જોઈ લ્યો ક્વોલિટી.